નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો? તો ખેડૂત મિત્રો, હું રાજુભાઈ ડોડિયા આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ તરફથી આજે આપણે એક એવી માહિતી દેવાની છે કે જે તમારી માટે મગફળીની જે એક વેરાયટી વખણાય છે ગિરનાર 4, કઈ કંપનીની આવે છે, પન્નામા સીડ કંપનીની આવે છે, એની આગળ આપણે વાત કરવાની છે. ગયા વર્ષે જે ખેડૂતો કરીને ઉત્પાદનો બધી રીતે બહુ સારું છે, આપણને વાતો મળી છે. અને એ બિયારણની પણ ઘણા ખેડૂત મિત્રો અત્યારે મતલબમાં એવું છે તો ક્યાં ક્યાં મળશે, તો આપણે એક જગ્યાએ અત્યારે આવ્યા છીએ, પરમાર એગ્રો જાંબાળા, અને તાલુકો સિંહો લાગે છે ને જિલ્લો ભાવનગર. એ છતાં ફરીથી ખેડૂત આ જે એગ્રોના માલિક છે એ પણ આપણને આગળ એની કઈ જગ્યાની શોપ આવી છે એ પણ માહિતી આપશે. તો આ સિંગની મેન વિશેષતા શું છે, આ ગિરનાર 4 આવી, આ જે ડીલરશીપ કેટલા વર્ષથી વેચે છે, ખેડૂતોને કેવું ઉત્પાદન રહેશે, સંપૂર્ણ માહિતી આપણે આગળ લેવાની છે. અને ખેડૂત મિત્રો, આપણે જય કિસાન ઓફિશિયલ યુટ્યુબનો પહેલે વહેલો વિડીયો જોતા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી આપણે રોજ આવી કોઈ નવી માહિતીના વિડીયો બનાવતા હોય તો તેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો આગળ હવે આપણે ગિરનાર 4 મગફળી જ્યાં ડીલર છે મતલબમાં પરમાર એગ્રો જાંબાળાના, એ કઈ રીતે કેટલા વર્ષોથી વેચે ને બધી સંપૂર્ણ આગળ વિડીયોના સ્ટેપમાં આગળ વધી છે ને આપણે આગળ સંપૂર્ણ માહિતી આપે. સીતારામ.
સીતારામ.
હવે આપણે જે આ મગફળી આવે છે ગિરનાર 4, તમે કેટલા વર્ષોથી વેચો છો?
હા, આ 2 વર્ષ, આ બીજું વર્ષ છે. આગલા વર્ષે વેચી હતી. આગલા વર્ષે એના દાણાના ભાવ બે વધારે હતા. આ વર્ષે દરેક ખેડૂતને પોસાય એવા લેવલના ભાવ છે, એટલે દરેક ખેડૂત કરી શકે. આ વર્ષે અમે પનામ કંપનીની મગફળી વેચી છે. એ આ તમને બાજુમાં બતાવી છે કે ભાઈ પનામ શીર્ષની છે ગિરનાર 4 નંબર.
હા, એ જોઈ શકો છો
એ તમે અહીંયા દોડવા એના મતલબમાં જોઈ શકો છો કે ભાઈ આ પ્રકારના એના દોડવા અને આ રીતના એના દાણા આવે છે. તો એના 30 કિલો અમે કટ્ટો વેચી, હા, 30 કિલોનો કટ્ટો છે એ વેચી છે.
કટ્ટો રાખો છો આવડો, એમાં આવડી આ રીતે આવે છે.
એમાં લગભગ એની અંદર લગભગ 30 કિલોના દોડવામાંથી 20થી 21 કિલો મગફળીના દાણા નીકળે છે. એટલે ખેડૂતને મતલબમાં ગયા વર્ષ કરતાં અત્યારે કોસ્ટલી નીચું પડે, એટલે આ વર્ષે લગભગ હરેક ખેડૂત વાવી શકે અને ફૂલ ડિમાન્ડ છે. લગભગ મારા અંદાજ પ્રમાણે ભાવનગર જિલ્લાની અંદર સૌથી પહેલાં જો મગફળી 4 નંબર ગિરનાર 4 નંબર લાવ્યા હોય તો અમે લાવેલા છીએ. 20/4/2024 ને પહેલો લોટ મારે આવેલો.
હા,
આજ સુધીમાં લગભગ મેં આજ તારીખ 8/5/2024 છે, મેં 150થી તે 160 સુધીના કટ્ટા વેચ્યા છે 30 કિલોના.
મતલબ 150 મણ જેટલી તમે અત્યારે વેચી નાખી છે સિંગ,
એટલે મતલબમાં 150 નહીં, 30 કિલોના કટ્ટા મતલબમાં 125થી 160 થાય, એટલે લગભગ 200 બહાર થાય.
200 બાર મણો.
225 મણ જેવું મેં વેચી નાખ્યું છે અત્યારે.
હા,
અને ખેડૂતોની બહુ સારી ડિમાન્ડ છે અને બહુ માંગ છે, એટલે હરેક ખેડૂત સામે આલી અને લેવા આવે છે અને બહુ સારી વસ્તુ છે ખેડૂતોને. અને ઉત્પાદન
ગયા વર્ષે તમારે અહીંથી જે ખેડૂતો લઈ ગયા અને ઉતારમાં એવરેજ કેવું રહ્યું છે તમારી રીતે?
ગયા વર્ષે અમે અહીંથી મતલબમાં એક ભાઈને ભટલી આપેલી, એ ભાઈને જનરલ 28 મણીયો ઉતારો આવેલો અને એ ખેડૂતે લગભગ બિયારણ બધું એના પોતાના ભાઈઓ હાટું બિયારણ માટે જ રાખી, કોઈ જગ્યાએ માર્કેટમાં વેચી નહોતી.
હા હા, મતલબ ઉતારવાનું ઉત્પાદન સારું આવ્યું છે એટલે મતલબમાં બિયારણ માટે જ પોતે સિંગ રાખેલી છે.
હા, એટલે બિયારણ માટે જ સિંગ રાખેલી છે.
પછી પશુપાલનનો મતલબ કોઈ ભેંસું ને એવું બીજું રાખતા હોય તો એની માટે સારામાં કેવું રહે?
સારામાં બહુ સરસ રહેશે, મતલબમાં એમાં ટપકાનો રોગ નથી આવતો, ફૂગનો મતલબ કે ટપકી રોગ જે આવે એ, અને ટપકી રોગ આવવાના કારણે લગભગ પાન ખરી જતા હોય છે.
હા
આમાં ઠેઠ સુધી લીલો સમ છોડ રહેશે, એટલે સારોલામાં પણ બહુ સારું વસ્તુ છે. મતલબમાં ટીકારાનો કેરુનો નથી આવતો રોગ, એટલે સારી વસ્તુ સારા માટે છે.
હા હા. હવે આ મગફળી છે, મતલબ આમાં બીજી મગફળી કરતા વધારે દિવસો લે કે આમાં એ સમયમાં પાકી જાય છે?
આ મગફળીના પાકવાના દિવસો 20 નંબર આપણે લગભગ ખેડૂતોને જાણીતી મગફળી છે. 20 નંબરની હારે જ પાકે, એટલે કે 115થી 120 દિવસે આ મગફળી પાકી જાય છે.
હા, તો મતલબમાં કોઈ વધારે સમય લેતે? અમુક મગફળી અત્યારે જે નવી આપણે બિયારણ આવ્યા છે એ સમય વધારે લે છે.
હા, એ સમય વધારે લેશે. આ 115થી 120 લેશે.
આ મતલબ આપણે G20 આવે છે એ સમયની હારે.
હા, એ સમયની હારે જ તે પાકે છે. અને ખાવામાં અને તેલની ટકાવારી લગભગ દરેક સિંગ કરતાં આમાંની અંદર તેલની ટકાવારીનું પ્રમાણ વધુ હોય છે, એટલે ખાવા માટે તે સારી વસ્તુ. મતલબમાં કોઈને માનો કે તેલ કરીને ખાવું હોય તો મગફળી ખાવા માટે એમાં બેસ્ટ ક્વોલિટી કહેવાય.
આમાં લગભગ 78% તેલનું પ્રમાણ આવે છે એવું કંપનીનું કેવું છે, મતલબ જે પન્નામાં કંપની આવે છે એનું. હવે જે સંપૂર્ણ માહિતી છે આ આપણને જે એગ્રો છે પરમાર એગ્રો જામડા શેઠ કરણભાઈ, એને સંપૂર્ણ માહિતી આપી છે. એ છતાં જો તમને કાંઈ બીજા કોઈ પ્રશ્ન હોય તો આપણે યુટ્યુબ ચેનલમાં કોમેન્ટમાં તમે લખો છો, અમે તમારું જરૂરથી સોલ્યુશન લાવવાનો પણ પ્રયત્ન કરશું. એ છતાં તમને બીજા કોઈ પણ પ્રશ્ન હોય બીજા કોઈ પણ, તો મારો મોબાઈલ નંબર બોલું છું ખેડૂત મિત્રો, 9725454949. એના માધ્યમથી મને પર્સનલી ફોન કરીને પણ માહિતી લઈ શકો છો આ બાબતની કોઈ પણ. અને અહીંયા જો દાણા પણ જોઈ શકો છો આ સાઇઝમાં થાય છે. અને અત્યારે જે આ ભાઈ જે આપણે આજે કરણભાઈ વાત કરી આ રીતે બિયારણ રાખે છે 30 કિલોનું. તો ખેડૂત મિત્રો, આપણે આ પન્નામા સીડની ગિરનાર 4 મગફળી આવે છે એની આપણે સંપૂર્ણ માહિતી આવી છે. તો હવે એક આપણે મેઇન પ્રશ્ન રહ્યો છે કે વીઘે કેટલા મતલબમાં બિયારણ જોવે?
વીઘા આપણે કોઈ મગફળી કરવી હોય તો કેટલું જોવે, ઓલી મગફળી હારે જોવે કે વધારે જોવે, એ પણ એક ટોપિક આપણે રજૂ થાય આગળ, તો એ આપણે આ કરણભાઈ પણ આગળ માહિતી આપશે.
વીઘે મતલબમાં 16 ગઠાનો વીઘો હોય એની અંદર વીઘે 20 કિલો એટલે કે મણ દાણા આપણે મગફળીના જોવે તો એક વીઘાની અંદર 20 કિલો દાણા વાવવાના આવે અને 16 ગુઠાનો વીઘો હોય એમાં. તો પછી
અને આ બીજા આને લગતા કોઈ પણ તમારો પ્રશ્ન તો આગળ આપણે વાત કરીશ, તમે કોમેન્ટમાં જરૂરથી પૂછી શકો છો. આગળ હું મારો મોબાઈલ નંબર બોલ્યો છે, એમાં પણ તમે એમનો પ્રશ્ન ફોન કરીને પણ તમારે બીજી કોઈ માહિતી હોય એ પણ આવી ગયું. હવે કરણભાઈ, બીજું આપણે તમારે એગ્રો બીજી વસ્તુ શું શું મળી રહેશે બિયારણમાં? શાકભાજી છે, બીજું છે આપણે?
શાકભાજીની અંદર આપણા એગ્રોમાં લગભગ ટોટલ કંપનીના વેજીટેબલ સીડ શાકભાજીના બિયારણો મળી રહે, જેમ કે મરચાં, રીંગણી, ટમેટી, કોબી, ફુલાવર, દરેક કંપનીના, હરેક બ્રાન્ડેડ કંપનીના ફુલાવર, કોબી બિયારણ આપણે રિટેલ કરીએ છીએ.
અત્યારે અહીં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો લાઈનમાં અહીંયા જો અત્યારથી સિઝનમાં હાલતું હોય અહીંયા અમુક મરચી છે, અહીંયા મરચી જોઈ શકો, ફુલેવર છે, પછી અહીંયા જોઈશો તો ભીંડો છે. મતલબમાં સિઝન વાઇઝ જે વસ્તુ હાલતી હોય, મરચી છે કે મકાઈ અમેરિકન આપણે આવે છે,
હા, અમેરિકન મકાઈથી લગભગ 4થી 5 કંપનીની અમેરિકન મકાઈ રાખીએ છીએ. દરેક બ્રાન્ડેડ કંપનીની મકાઈઓ રાખીએ છીએ.
મતલબમાં જે માર્કેટમાં હાલતી હોય તમારી આગળ મળી રહેશે.
હા, મળી રહે, દરેક કંપનીની મળે.
તો હવે એક તમારો મોબાઈલ નંબર નોંધાઈ ગયો.
મારો મોબાઈલ નંબર છે 9825853670. પરમાર એગ્રો સેન્ટર, જાંબાળા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર, જાંબાળા મેન બજાર, આ મારું એડ્રેસ છે.
હવે જો ખેડૂત મિત્રો બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે આપણે યુટ્યુબ ચેનલની કોમેન્ટમાં પણ લખી શકો છો. બીજું કે વિડીયોને જોવો એટલે શેર કરો, પોતાની ચેનલ સબસ્ક્રાઈબ કરો. આવી રીતે રોજ આપણે એક નવી નવી માહિતી સાથે મળતા રહીશું. આભાર ખેડૂત મિત્રો.